ભાજપ, ભાજપના નેતાઓ જાણે પાટીદાર સમાજથી નફરત કરતા હોય એવી સ્થિતિ જોવા મળી રહી છે. તમે જો અમરેલીમાં પાટીદાર દીકરીનો સરઘસ કાઢ્યું, પછી પાટીદાર સમાજના આગેવાનો, પાટીદાર સમાજની દીકરીઓ સુરતમાં હર્ષ સંઘવી વિરુદ્ધ રેલી કાઢી. હર્ષ સંઘવીને બહુ દુઃખ થયું. ખાલી પોસ્ટરો લઈને હર્ષ સંઘવીને વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા એટલે હર્ષ સંઘવીને એટલું ખોટું લાગ્યું કે એણે પોલીસ કમિશનરોને આદેશ આપેલા છે કે આમની સામે એફઆઈઆર કરો. માત્ર ખાલી પોસ્ટરો લઈ અને એમનો વિરોધ કરવાથી એમને એટલું દુઃખી દુઃખ લાગી આવ્યું કે એણે પોલીસ ફરિયાદ કરાવડાવી, બરાબર છે, અને અડધી રાતથી બધાને ડિટેન કરી અને જેલમાં પૂરી દીધા છે. દીકરીઓ દીકરીઓ ઉપર પણ એફઆઈઆર કરી છે. તો પાટીદાર દીકરીને કાંઈ ગુનો નથી, નથી તો એ બુટલેગર હતા કે ન એમણે છ હજાર કરોડનું કૌભાંડ કર્યું હતું, ન વીસ હજાર કરોડનું ડ્રગ્સ વેચ્યું હતું, કે ન એમણે લેન્ડ માફિયા છે, ન ડ્રગ્સ માફિયા છે, કશું જ નથી. દસ હજારની નોકરી કરનાર દીકરીને તમે સરઘસ કઢાવો છો. અને જ્યારે સમાજ જાગૃત થયો, સમાજમાંથી આખા ભાજપ ઉપર નફરતો વરસાવવા માંડી, ત્યારે તમે એમ કહો છો કે રિકન્સ્ટ્રક્શન નામે અમે કર્યું હતું. એટલે આ ખેલ બધા બંધ કરો. તમે પહેલા પણ પાટીદાર દીકરીઓને ઘરમાંથી કાઢીને માર્યું હતું અને આજે પણ પાટીદાર દીકરીઓના તમે સરઘસ કાઢો છો. તમને ખબર છે અમિત શાહ, નરેન્દ્ર મોદીજી આ બધા પાટીદારોથી કેટલા નફરત કરે છે, બધાને ખબર છે.